Saree Palace Elite ને હવે વીસ વર્ષથી વધુ થઈ ગયા છે. આ બધા વર્ષોમાં અમે ફક્ત સાડી નથી આપી, પણ લાગણીઓ અને યાદોને વણી છે.
દરેક સાડી સાથે જોડાયેલી હતી એક વાર્તા. ક્યારેક દીકરીના લગ્નની ખુશી, ક્યારેક માની આંખોમાં ગર્વની ચમક.
પણ ઘણાને કદાચ ખબર નથી, અમે હવે ફક્ત સાડી સુધી મર્યાદિત નથી. અમે લાવીએ છીએ સ્ત્રીઓ માટેનો એક સંપૂર્ણ ફેશન કલેક્શન. ચણિયા ચોલી, કુર્તા સેટ, શરારા, પ્લાઝો અને ઇન્ડો વેસ્ટર્ન પણ ભાઈ, તમારા સ્વાદ અને પ્રસંગ મુજબ તૈયાર. તમને જો ખાસ કંઈક અનોખું જોઈએ તો કસ્ટમ ઓર્ડર પણ લઈએ છીએ, તમારા માપ પ્રમાણે, તમારા રંગમાં. તમારું પ્રેમ અને વિશ્વાસ જ અમારું બળ છે. એ જ કારણ છે કે આજે પણ તમારી દરેક સ્મિતમાં Saree Palace Elite વસે છે. હવે ઈચ્છા એ જ છે કે તમે ફરી આવો, એ જ હૂંફ ફરી અનુભવાય જે પહેલીવાર સાડી લેતા થઈ હતી. Saree Palace Elite હવે માત્ર સાડી જ નહીં, પરંતુ દરેક સ્ત્રી માટે સંપૂર્ણ ફેશન હાઉસ છે. આવો, મળો અમને ફરી, પ્રેમથી ભરેલા સ્વાગત સાથે.